અષાઢી બીજની સર્વે કચ્છીઓને સંતકૃપા પરિવાર કાનજી હરિરામ કાપડી શુભકામનાઓ પાઠવે છે.
કાપડી કાનજી હરિરામ, સંતકૃપા હોટલ પરિવાર આજે કચ્છી નવા વર્ષની દરેક માનવતા ગ્રાહકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. પાંજો કચ્છ એ કચ્છિયત કે પા મળે જાળવી રાખો અને કચ્છ જો નાલો જે વિશ્વ જે અંદર વધી રહ્યો એ વધારે ને વધારે કચ્છ જો નાલે જો પાકે ગૌરવ હોણું ખપે અને પા ગૌરવ રાખો તા આજ કચ્છી નઈ વરે જી મિણી કે ખૂબ ખૂબ વધાયું.
મારું નામ નયન કાનજીભાઈ કાપડી, સંતકૃપા હોટલ એન્ડ સંતકૃપા વિલા રિસોર્ટ. મારા તમામ કચ્છી ભાઈઓ જે દૂર દૂર વિદેશોમાં અને અલગ અલગ શહેરોમાં વસે છે તે તમામ ભાઈઓને નવા વર્ષના ખૂબ ખૂબ શુભકામનાઓ. આ આવનારું વર્ષ કચ્છી વાસીઓ માટે ખૂબ લાભદાયી અને શુભ રહે એ જ પ્રાર્થના.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.